હાલો મિત્રો, તો આવી ગયો છું ફરીવાર એક નવા લોકેશન ઉપર, મસ્તીનું જબરદસ્ત. અને આજે કરવાની છે સ્પેશિયલ કોમેડી, અને એવી કોમેડી જે તમે ક્યારે જોઈ જ નહીં હોય. તો બિંદાસ અને કરો જલસા. અને હાલ, અરે શું થયું આ દાદાને? આ દાદા શું થયું? એ દાદા, દાદા આવું સટકી ગયું. શું થયું? આ તેમ શું કરતા દાદા? હે? તો મિત્રો, આ દાદા છે અહીંયા બકરા સારે છે. આવતો જ તો જ એન્ટ્રી કરતો એટલે જોવા મળી ગયો. શું દાદા, થોડુંક ફાસ્ટ તો બોલો, મને નથી સંભળાતું. આપણા કેમ સંભળાય? શું કયો? છોકરા બકરા છે ઈ, છોકરા નહીં બકરા છે. શું કરો છો અહીંયા? શું કરો? હે? હું બકરા? તો ધીમું સંભળાય છે, થોડુંક ફાસ્ટ બોલો તો. હે, વધુ નથી બોલે એકાતું, એટલું એટલું જ બોલાય. સરસ. હાલો હાલો આમ હાલો ને, આમ હાલો ને ભાઈ, ઊભા થાવ ને. હાલો, તમને હું થોડીક સેવા કરી દઉં, ચાલો. અને તમારે થોડોક સફર કરું, કેમ છે, શું છે? બકરા સારો છો ને? મારે આજ તમારે યારે બકરા સારવાના. ચાલો, આમથી વયા જઈ, આમથી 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 બી ગયા છે બકરા. હાલો, તમે થાકી જતા હશો ને આખો દી રહીને રહી. ભાઈ, આ નાવા ધોવાનું કઈ આવે કે નહીં? હે? તો ભાઈ આ દાદા એમ કે છે કે મેં આવતો ને તો હું પલ્લી જતો, અત્યારે હું નથી નાતો ઈ કે. ચાલો દાદા, અરે બહુ મજા આવશે. તો મિત્રો, આજે દાદા મળી ગયા છે આપણને જંગલમાં. હા, અહીં હો એમ કરે. વાહ, જંગલમાં બકરા સારવાની મજા. હવે આપણે સારી મસ્તીની જગ્યા ગોતીએ, ત્યાં બેઠવી અને દાદાને કરાવી જલસા અને આપણે કરી જલસા. દાદા છે ફૂલ મોજમાં. દાદાની બહુ ગજબની કોમેડી છે. હમણાં મેં એને પૂછ્યું, હું કહું દાદા તમે નાતા કેમ નથી? તી કે વરસાદ આવે ત્યારે હું કે પલ્લી જાઉં છું, નાતો નથી. અને નાવ કારક 6-12 મહિને. દાદા પણ ફૂલ મોજમાં છે. ચાલો, મસ્તીનું એક લોકેશન ગોતું ને પછી તમને જલસા કરાવું, જલસા.
ક્યાં ઊભું રહેવું છે?
તો તને પાડી લે ને મારે આવવું.
આપણે આમ બેહવું છે ક્યાંક જગ્યા હારી ગોતો ને, બહુ તડકો છે અત્યારે અહીંયા. તમે આખા દી કેમ કાઢવામાં? તો ડાયરેક્ટ બાવણી માંડો ને મોઢે એમ લ્યા પીવો.
પીવું હોય
તમે અહીંયા બકરા સારવા ક્યારે આવો?
તો
સવારદીના બધા ટોપિક મિત્રો જોજો, સાંભળજો, બધી જૂની જૂની આ વાત કરી. એ એમ કહે છે કે હું બોલી નથી શકતો, હાથ તો પાડી શકે છે.
બોલો.
સવારમાં ક્યારે આવો તમે સારવા બધા?
પતા નથી.
હું
10 વાગે, 9 વાગ્યા કર 10 વાગ્યા.
તમે કેટલું ભણેલા છો?
એવું પણ હા
તમે કેટલું ભણેલા છો?
બકરા સર.
ભણ્યા તો મિત્રો આ દાદા એમ કહે છે કે ભણ્યો જ નથી, હાવ એમના બકરા જ સારું છું. નિહાળે ગયા જ નથી તમે?
ના ના, રાત ભૂલી જા.
તે નિહાળે જવાનું હું બંધ કરી દીધું?
બકરા સારા સમજ્યો ને ન રાત.
બકરા સારવા મળ્યા એટલે નિહાળે જવાનું બંધ કરી દીધું. સરસ.
રાતો બકરા
તમને એકડા કેટલા આવડે?
ખો આવડતા એ ભૂલી.
આવડતા ભૂલી ગયા. એક વાર બોલો તો જેટલા આવડે એટલા.
ભૂલી જાય. એક બે તગડે બે તગડે ત્રણ એમ.
હા, એમ કેટલાક આવડે?
હા, બે ત્રણ બીજા ન
બે ત્રણ તો આવડે, પણ જેટલા આવડે એટલે આમ થોડા જોરથી તો બોલો.
જાનવર બકરા આવી હતા તે પાડો ન કર બકરા વાઈડમાં ગીરી જા.
એકડા એકવાર બોલી જાવ. હાલો
બે ત્રણ
હાલો, હું તમારે હારે આવું. હાલો, એકડા બોલો તો કેટલા આવડે તમે?
બોલો ને
હાલ્યો, આ પાસે રાખો, આને પાસે રાખો તમે.
જાજન બકરા થતા
હાલ્યો, આ હોટેલ લેતા જાઓ. તો દાદા આવી ગયા છે આપણી પાસે. હવે બેહો બેહો. અહીંયા કાંટો છે જોજો. હે,
બોલો એ મારે પર આવી જતો ને પછી ગાડો
તમે ફાસ્ટ બોલો તો આની માલપા આવી જાય ને, એમને થોડુંક માલપા આવી જાય. કેટલા સમયથી બકરા છે તમારે? તમને હામ રહી દેતું ને એની કાંઈ વરસ બરસ કાંઈ? હરખા બેસી જાઓ પલોઠી વાળી.
ગાડર રાખતા, ગાડર કાઢ્યા બકરા
ગાડર હતા પેલા.
ગાડર હતા.
આને આમ પકડી રાખો, કાંઈ દબો બા, એમને આમ પકડી રાખો, મોઢા પાસે રાખજો એટલે તમારો અવાજ આવે.
ખીમા ભાત કરવા હે બોલો હું
આમ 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 મોઢે એમ બોલતા હોય ને એમ રાખો, આમ આમ એમ નહીં, આમ આને હેઠે રાખો, આમ આમ બસ.
હા
નથી કોઈ દી મોબાઈલ જોયો?
કાપી એટલે
નહીં?
ફોનમાં વાત ન
કોઈ દી ફોનમાં વાત ન કરો?
હા
તમારા લગ્ન થઈ ગયેલા છે?
હા, છૂટું થઈ ગયું ન જીત્યા.
આ પાસે રાખો, આ પાસે તો અવાજ આવે. આમ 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 રાખવાના બસ. શું કહેતા હતા?
ઉતરાય તો મુનો આવે, મુના ઉતરાય તો એ બોલે હારો.
એવું કાંઈ નથી.
ઓ
આ તો હું અહીં પાસે જંગલમાં આવ્યો કે નહીં, એટલે તમને હું ભાળી ગયો.
હારો બકરા પકડા.
એટલે તમે દાદા કોણ છે, હાલ તો હું દાદાની મુલાકાત લઉં. એટલે ડાયરેક્ટ મારે તો જલસા જ કરવાના હતા, પણ તમને જોઈને પાછા વધારે જલસા થઈ ગયા.
હા, ફોન ઉતરા ફોન કરી વિડીયો કર્યો છે ને વીડિયો.
હા, એવું કરે. આ પાસે રાખો, આ આમ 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 રાખો. તો તમે કેટલા સમયે ના આવો?
મહિને 15 દી ને.
મહિને 15 દી.
હા,
નકર વરસાદ આવે તઈ
વરસાદનો પલ્લો.
વરસાદમાં પલ્લો.
હા, ગીરી કે ભાત ને સાલ્યા, ભાત ને સાલ્યા રાખો શાક.
આમાં શું છે ઠેલીમાં? શું છે? આમ ભાત અને સાલિયા શા કરવા રાખો. આવી આવો. વાહ, આમ જો, આમ આ કયું ઝાડવું કહેવાય?
મીઠું બાવ નથી.
તમે એકલા એકવાર બોલો તો કેટલાક આવડે છે તમને?
એક બે બગડે બે ત્રણ સોગડે ચાર પાંચ પાંચ એટલા સાજ આવડતું. એક એક બગડે બે તગડે ત્રણ સોગડે ચાર પાંચ પાંચ.
એકડે એક બગડે બે તગડે ત્રણ ચોગડે ચાર પાંચડે પાંચ.
પછી હવે યાદ નહીં થાય.
પછી યાદ નથી રહેતું?
ભણ્યા હતા બાપુ શીખવાડતા નાથા નતા એ શીખવાડતા.
તમારા બાપુજીએ શીખવાડ્યું છે, તમે નથી નિહાળે ગયા એમ?
કાકા બારખડ ના એ ગણાવતા
એટલે તમારા બાપુજી શીખવાડતા, નિહાળે નથી ગયા.
એ ચડાય ભણાવે ન કાકા બારખડે કે શું કે હો એકડે
હા હા, કક્કો કક્કો ને બારાખડે ને કક્કો ને એવું બધું આવતું.
પાંચ અહીંયા રહ્યા, બીજા ભૂલી જાઉં.
પાંચ જ રહ્યા, બાકી બધું ભૂલાઈ ગયું.
એકડે એક કેમ બગડે બે તગડે તે બીજા તો યાદ ન રહે. સવાર થાય ને તો ભૂલાઈ રહ્યા. અહીં શીખવાડતા કાકા બારખડે
તમારી સ્માઇલ બહુ મસ્ત છે. કરો તો એકવાર,
દાગડા ગણો તો 10 કા 5 5 ગણું એક એક હાથ ન ગણું.
એકવાર દાંત કાઢીને દેખાડો તો.
દાંત હસા કાઢે પણ
કેવા કાઢો?
ઝીણા ઝીણા કાઢે.
એમને તમે દાંત કેમ કાઢતા હતા? હજી એકવાર કરો તો. બહુ મસ્તીની સ્માઇલ છે તમારી. તો હવે ઘરે ક્યારે જશો?
હા, યાદ
કેટલા વાગ્યે?
8-10 વાગે એટલે તરત.
રાતના 10 વાગ્યે, 8-10 વાગ્યે તમે ઘરે જશો? ત્યાં સુધી આ જંગલમાં આમને બકરા સારશો. કેટલા વાગ્યે જશો તમે ફરીથી વાર કહો તો?
8 વાગે યાદ, 8 વાગે ગીરી હોય છે ને પછી
હમણાં તમે 10 કીધું ને?
10 વાગે ગીરી હોય.
તો મિત્રો, દાદાની આવી ગઈ છે ફૂલ મોજ. અભણ માણસ હતા,
તો અહીં ઉપર, અહીં ઉપર.
આપણે મસ્તી તો નહોતા કરતા એની હારે, પણ સિરિયસલી પૂછતા હતા દાદાને, તો બહુ એને બધી વાત કરી અને મજા આવી દાદાની હારે. જંગલમાં આવા માણસો મળી રહે, ગોવાળ માલધારી બધા રખડતા હોય, ભટકતા હોય આ જંગલમાં. દાદાનો વેહ પણ બહુ ખરાબ હતો, પણ એને મેં કીધું તો એને આપણે બધાને દાંતમાં વહી ગયું, કોમેડી થઈ ગઈ. પણ હાલમાં એવું છે કે ગરીબ માણસ હોય એટલે જંગલમાં બધું સારવાનું, માલ ઢોરને ખવડાવવાનું, પોતે રહેવામાં પ્રોબ્લેમ હોય, એટલા માટે એની હાલત ખરાબ હતી. તો મિત્રો, આપણે દાદા હારે તો બહુ મજા આવી, પણ એનું દુઃખ બહુ ગંભીર છે.
બસ બસ.
અને ચાલો તો હવે મળશું આગળના વિડીયોમાં. દાદા વી ગયા છે જંગલમાં બકરા લઈને, અને આપણે મળશું નવા વિડીયોમાં. તો બધાને થોડીક રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મોજ કરો, ઓનલી ફોર જંગલમાં એન્જોય કરો.
Bye bye.